નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય માર્ગ સુરક્ષાનો મુખ્ય હેતુ લોકોમાં માર્ગ સલામત નિયમો વિશે જાગૃતિ લાવવા અને માર્ગ અકસ્માતો ઘટાડવાનો છે. આ અભિયાનના માધ્યમથી લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તેમજ અકસ્માતોની સંખ્યા ઘટાડી શકાય તે મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. ત્યારે Vadodara શહેરમાં ટ્રાફિક વિભાગ દ્વારા નેશનલ રોડ સેફ્ટી અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં આજે Vadodara ટ્રાફિક વિભાગ દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. ટ્રાફિકના નિયમોનું પાલન કરનારા વાહન ચાલકોને આજે ગુલાબનું ફૂલ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું. કારમાં જેમણે સીટ બેલ્ટ બાંધી હોય, જેમણે હેલ્મેટ પહેર્યું હોય, આ સાથે જ ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કર્યું હોય તેવા વાહન ચાલકોને આજે ટ્રાફિક વિભાગ દ્વારા ગુલાબનું ફૂલ આપી સન્માનિત કરવામાં આવ્યા.
હા, વિશ્વામિત્રી પાસે કાર્યક્રમ. હાલો, ફોટો એક સાથે. હા, પાછળ આવી જાઓ ભાઈ, આપણે બેકગ્રાઉન્ડમાં તમે દેખાવા જોઈએ ને.
પોલીસનું બહુ સારું કામ છે કે જે હેલ્મેટ પહેરે છે અને ગુલાબ આપે છે અને અમને વધારે એન્કરેજ કરે છે. અને મારું હેલ્મેટ પહેરવાનું મેઇન કારણ એ છે કે ચલો, પોલીસવાળા તો ક્યારેક કોઈ કોઈ જગ્યાએ આપણને પકડીને આપણી પાસેથી દંડ લેશે, પણ એના બદલે એક્સિડન્ટ તો ગમે ત્યાં ગમે તે જગ્યાએ થઈ શકે છે. આપણે જવાબદાર હોઈએ કે ના હોઈએ, પણ સામેવાળાની ભૂલના લીધે બી આપણું એક્સિડન્ટ થાય તો એનાથી બચવા માટે આપણે પહેરવું જોઈએ. પ્લસ કોઈ પણ સિઝન હોય, શિયાળો, ઉનાળો કે ચોમાસું, બધી સિઝનમાં તમને હેલ્મેટ તમારું રક્ષણ કરશે. શિયાળામાં તમને ઠંડી ઓછી લાગશે, ઉનાળામાં ગરમી ઓછી લાગશે અને ચોમાસામાં તો બટ ઓબ્વિયસ છે કે વરસાદ પડતો હોય તો હેલ્મેટ પહેર્યું હશે તો તમને એના કારણે તમને કોઈ તકલીફ નહીં પડે. એના માટે તેને હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે.
આપણે જાગૃતતા રાખી છે, અન્ય વાહન ચાલકો માટે જાગૃતતા રાખવા માટે શું કહેશો?
બસ, બધા જો ગવર્મેન્ટ તો એમના રૂલ્સ લાવે છે, બરાબર, કારણ કે ગવર્મેન્ટ પણ એમની સેફ્ટી, આપણી સેફ્ટી માટે જ એ કરતા હોય છે. પણ આપણે પોતે જો આપણી પોતાની સેફ્ટી માટે જવાબદાર રહીશું તો આપણા બધા માટે બહુ સારી વસ્તુ રહેશે.
અત્યારે માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી થઈ રહી છે, ત્યારે ટ્રાફિક પોલીસ Vadodara શહેર દ્વારા અલગ અલગ જંકશન ઉપર જે કે ટ્રાફિકના નિયમનું પાલન કરે છે તેઓને ફૂલ આપી અને તેમને પ્રોત્સાહિત કરવામાં આવે છે અને વધુમાં વધુ લોકો હેલ્મેટ પહેરે, સીટ બેલ્ટ પહેરે અને ટ્રાફિકના નિયમનું પાલન કરે એટલા માટે પોલીસ તરફથી એમને એક પ્રોત્સાહન તરીકે એક ફૂલ આપવાનું, ગુલાબ આપવાનું એક આયોજન કરવામાં આવ્યું છે.
આજે શહેરમાં અલગ અલગ વિસ્તારમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર, ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ આ મુહિમમાં જોડાયા છે અને વધુમાં વધુ લોકો અને નાગરિકોને હેલ્મેટ વિશે અને સીટબેલ્ટ વિશે વધુ જાણકારી મળે અને એ લોકો વધુમાં વધુ સેફ્ટીનું પાલન કરે એના માટે થઈને અમે એક નમ્ર પ્રયાસ કર્યો છે.
હેલ્મેટ પહેરવું કેટલું જરૂરી છે?
હેલ્મેટ પહેરવાનું એટલા માટે જરૂરી છે કે હેલ્મેટ પહેરવાથી જે કે બ્રેન ઇન્જરી થાય છે રોડ અકસ્માતમાં, એનાથી ઘણા અંશે બચી શકાય છે. તો હેલ્મેટ પહેરેલો હશે, સીટબેલ્ટ પહેરેલો હશે તો જ્યારે પણ અકસ્માત થશે તો તમારા બોડીને મિનિમમ ઈજા થશે, ઓછું નુકસાન થશે અને આપણે જે રોડ અકસ્માતમાં ડેથ થાય છે એના પર પ્રમાણ આપણે ઘણું બધું ઘટાડી શકીએ.
Vadodara શું મેસેજ આપવાનો?
Vadodara મારી અપીલ છે, જેટલા પણ ટુ વ્હીલર ચલાવે છે તમામ હેલ્મેટ પહેરે, જેટલા પણ ફોર વ્હીલ ચલાવે છે બધા સીટબેલ્ટ પહેરે અને કોઈ રોંગ સાઈડ ચલાવે નહીં, ઓવર સ્પીડમાં ચલાવે નહીં અને બધા એક શિસ્તબદ્ધ રીતે Vadodara શહેરની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય, પોતાના વાહનનો સદુપયોગ કરી અને કોઈ પણ જાતની અશિસ્તમાં ન ચલાવી અને અકસ્માત ઘટાડવા માટેનો આ એક પ્રયાસ છે. અને આપ સૌ નગરવાસીઓને મારી વિનંતી છે કે બધા રૂલ્સનું ફોલો કરો, ટ્રાફિકના નિયમનું પાલન કરો અને આપણે એક શહેરને ટ્રાફિક મુક્ત અને અકસ્માત મુક્ત બનાવી શકીએ એ દિશામાં આપણે આગળ વધીએ.